કે ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારી મેલાવો, કે બેની મારી જગમગ જગમગ થાય, કે બેની મારી જગમગ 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 થાય.
એલી એ, એક તો અહીંયા મને બીક લાગે છે ને તને ગીત ગાવાનું હું છે, બંધ થાને.
કા પણ શેની બીક લાગે છે તને?
આપણે એટલા બધા ઘરેણા પહેરીને ટ્રેનમાં બેહી ગયું, આ નકરા ચોર રખડતા હોય, ગુંડા હોય, દારૂડિયા હોય, કેટલાય હોય જેવા ને તેવા માણા.
તે એમાં બીવાનું ન હોય, અને આપણી માસીને છોડીને લગ્ન છે તો પછી ઘરાણા તો પહેરવા જ પડે ને. અને આમ જો સાંજે જઈ અને ફુલેકામાં બેને ડિસ્કો કરવાનો છે, ડિસ્કો. અને એવા ચોર બોર કાંઈ ન હોય, હું બેઠી છું ને તું મૂંઝાશે ની.
પણ મને બીક લાગે એનું મારે શું કરવું?
<laughs> બોલો લ્યો, આમ જો હું ગીત ગાઉં અને તું સાંભળ, તને નહીં બીક લાગે. <laughs> હે ઊંચા ઊંચા રે દાદા ગઢરે ચણાવો, એથી ઊંચેરા ગઢના કાંગરા રે.
અરે ટીટિયા, આપણે સ્ટેશને વી આયા છે. હવે રેલગાડી આવે ને એટલી વાર છે. જો રેલગાડી આવી ગઈ. તને ખબર છે ને, આપણે હારી હારી સોડિયું અને બયુજીને ગરાણા પહેર્યા હોય ને એને લૂંટવાના છે.
એ તો ખબર જ હોય ને હવે.
હા, તો ગોતીને ગોત.
સરદાર આમ જુઓ, ઓલા ડબ્બામાં બે છોડીઓ બેઠી છે અને કેટલા ઘરાણા પહેર્યા છે.
એટલે હા નહીં, આજે આપણું કામ થઈ જાય છે. હાલ તો કાંઈ કા ડબ્બામાં સડી જાય, કોઈ પોલીસ વાળા કોઈક બીજું ભારે ને ઈ પેલા લૂંટી લે.
હાલો હાલો.
ભઈલા, મને ઉપાધિ થાય છે.
પણ શીની ઉપાધિ થાય હે?
એ મારી બે સોડિયું લગ્નમાં ગઈ છે અને રેલગાડીમાં જવાનું કહેતી હતી. તને ભઈલા ખબર જ છે કે રેલગાડીમાં ચોર લૂંટારા કેવા કેવા માણસો હોય.
એ બાબલા, આ તારા બાપાને કાંઈ સમજાય કયું ના, બેઠા બેઠા નકરી સોળિયુંની ઉપાધિ કરે હે.
એ બાપા, આમ જો રેલગાડીમાં તો કેટલા માણા બેઠા હોય, એમાં ઉપાધિ ન કરવા એમ મારી બોનની.
કઈ નહીં થાય.
અરે કાંઈ ન થાય બાપા.
એ કાંઈ ન થાય તો સારું હો.
હાજી રે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકુ.
સરદાર આમ તો જો કેવી નિરાંતે બેઠી હો બે. હા હા, મોકો સારો છે.
એ ઊભી થા, આમ ભાઈ ચાલ.
એ ભાઈ, આ સીટ તો અમારી છે, અમને કા ઊભા કરો?
મુંગી બેઠ.
એ ભાઈ, તમે કોણ છો અને આ કા અમાર પાસે આવીને બેહી ગયા?
ઈ તમારે જાણવું છે અમે કોણ છે?
કોણ છો?
અમે સોર ને લૂંટણિયા છે. તમારા જેવી હારી હારી સોડિયું હોય ને એને જીને ગરાણા પહેર્યા હોય એને અમે ગરાણા લૂંટી લઈશી ને પૈસા લૂંટી લઈશી.
પણ ભાઈ, અમારી પાસે તો કાંઈ નથી, અમે તો હાવ ગરીબ છીએ.
હા.
ઈ તો દેખાય જ છે. આમ જોવો કેવા કેવા ગરાણા પહેર્યા છે. એ ટીટિયા, ગરાણા કાઢી લે અને આ ઠેલામાં પૈસા એ છે. હલો, એ પૈસા કાઢો.
એ ભાઈ, આ બધું ખોટું છે, અમે ખોટું પહેર્યું, અમારી પાસે કાંઈ નથી.
અમે સોર સાહેબ, અમને બધી ખબર હોય કે શું ખોટું ને શું સાચું.
અમને જવા દો ને,
સાના માના કાઢો, નકર મારી નાખશું.
ગાઈડ નક મારી નાખશે.
કાઢ બધું.
અરે બાપરે, મારો પાંચ લાખ નો હાર છે.
લાઈને હવે પાંચ લાખ વાળી મૂક.
અરે બાપરે.
હા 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 હા, એ બાપ રે,
એ અઠેલામાં જોવા દે, એમાં શું છે?
એમાં કાંઈ નથી.
લાઈને હવે. અરે બાપ રે, પૈસા, આઈફોન.
અરે બાપ રે,
આમાં હવે કાંઈ નથી.
એ ભાઈ, અમારી પાસે હતા એટલા ઘરાણા અને પૈસા તમને આપી દીધું, હવે અમને બેન જવા દ્યો ને.
હા.
ના ના, એમ તને નહીં જવા દે. હવે ટીટિયા, આમ તો જો આમની પાસે ગરાણા પૈસા ના આઈફોન હતો તો આમના બાપાની પૈસા વાળા જશે. આપણે આ છોડીને કિડનેપ કરી લે અને પછી બાપાને ફોન કરીને કહે કે એક કરોડ રૂપિયા અમને દો, નકર તમારી છોડીઓને મારી નાખશું.
ઈ હાસુ હો.
અલે અલે, હવે છોડીએ, તાર બાપા નંબર લાય, અમારે ફોન કરવો છે. હાલ
એ પણ ભાઈ, મારા બાપા પાસે ફોન જ નથી.
તારી જાતની ઈ નહીં નંબર આપે. સરી લાવો. ભલે તારા બાપા નંબર દે,
આ બાપરે બાપ.
નંબર દે.
હા, લાવો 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 લાવો. અલ્યો અલ્યો, આ જ નંબર છે મારા બાપુનો.
રિંગ ગઈ હો ટીટિયા.
હા લે, આ કોનો ફોન આવ્યો?
હાલો.
હલો, એ મારી વાત કાન ખોલીને સાંભળજે. તમારી છોડ્યું રહે ને એને અમે રેલગાડીમાંથી કિડનેપ કરી લીધી છે.
હે?
અને આગળ ફતેપુરનું સ્ટેશન આવે ને અહીંયા તું એક કરોડ રૂપિયા લઈને આવજે. આ ઈ સ્ટેશનમાં અહીંયા કૂવો છે ને, આ અહીંયા કણે, નકર તમારી જોડીને મારી નાખશું.
એ ના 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 ના.
સમજાઈ ગયું ને?
હા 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 ભાઈ હા.
હે, આ એને કીધું કે હું અહીંયા પૈસા લઈને આવીશ. હવે આ બેને કિડનેપ કરવાની છે. આગળ સ્ટેશન આવે ને અહીંયા આપણે ઉતરી જઈશું, બરોબર?
બરોબર.
હમ
પેલા કોનો ફોન આવ્યો?
એ ગુંડાનો ફોન હતો, આપણી સોળીઓને કિડનેપ કરી લીધી છે.
હે?
અને રેલવે સ્ટેશન રહ્યું ને ફતેપુરનું, એની બાજુમાં કૂવો રહ્યો ને, અહીંયા એક કરોડ રૂપિયા લઈને જવાનું કીધું છે.
તો પણ આપણી પાસે ક્યાં એક કરોડ રૂપિયા છે?
આપણી પાસે એક કરોડ રૂપિયા નથી એટલે હું મુજાવ છું. આપણે એક કામ કરવી, આપણો ગામનો સરપંચ રહ્યો ને ત્યાં જાવી અને આપણે એને વાત કરવી.
તો હાલો હાલો.
કેતો ને અહીંયા બધા માણા હોય, ફોન ને કાંઈ ન થાય. આ હું કર્યું? હવે મારે જ કઈક કરવું પડશે. હાલો સરપંચ ભાઈ હાલો.
હવે ટીટિયા, સ્ટેશન આવી ગયું છે. હલો છોડ્યું, કાંઈ બોલતું નહીં નકર મારી નાખશું. નાના માના હાલો હાલો આમ હાલો, સ્ટેશનમાં એક કૂવો છે, અહીંયા જવાનું છે. હાલો આમ
એ બેન કઈક કહીને હવે.
અલી હવે મારે શું કરું, એની પાસે સરી છે.
લેતોય ટીટિયા લેતોય. આ સ્ટેશને કોઈ નથી. હાલો ગાય ગા વહી જાય, હાલો કુવે વહી જાય. હાલો અંદરી જો.
એ કાંઈ હાલો સરપંચ પાસે, એ મારી સોડી વારે શું કરશે? ઉભા રહ્યો, સરપંચ ની ગાડી આવે.
લે લે સરપંચ તો આયા આયા. લે એ સરપંચ, એ અમે તમારી પાસે જ આવતા હતા.
હું થયું પોપટ, આખી વાત તો કર.
એ મારી બે છોડીઓ લગ્નમાં જતી હતી અને ટ્રેનમાં બેઠી હતી, એને કિડનેપ ને કિડનેપ કરીને વહી ગયા અને એક કરોડ રૂપિયા માંગ્યા છે. આપણે ફતેપુરનું રેલવે સ્ટેશન રહ્યું ને, અહીંયા કુવો રહ્યો ને, અહીંયા બોલાયા છે. એ તમે કઈક કરો.
પોપટ, આપણી પાસે એક કરોડ રૂપિયા તો ક્યાંથી હોય?
એ નથી એટલે હું મૂંઝાણો છું.
લ્યો, હું પોલીસને ફોન કરું છું.
એ ના ના, પોલીસ વાળાને ફોન ન કરતા. એ કિડનેપ પર ના પાડી છે.
ભલે એને એને ના પાડી હોય, ફોન કરવો જોઈએ આપણે, એને ક્યાં ખબર છે?
એ વાત સાચી તમારી. સાના માના કરો.
હા.
હા કરો.
હલો સાહેબ, ફતેપુરનું રેલવે સ્ટેશન રહ્યું ને ત્યાં આવતા રહ્યો, ઇમરજન્સી કેસ છે. હલો આવે છે?
આવે છે?
હા આવે છે. હા તું ગાડી ગાડી મૂકે. હલો આપણે
આમાં આવી.
આમાં જવાનું છે.
લેતો ટીટિયા લેતો, આ બાજુ લેતો, આ આવી ગયો કૂવો. આ બાજુ બી આવો, આ બાજુ બી આવો. આના બાપાને આપણે આજ લોકેશન મોકલ્યું તું, અહીંયા જ આવશે.
સરદાર, અને બાપો પૈસા લઈને આવશે.
એટલે આવે જ ને, આપણે એની સોળીઓને કિડનેપ કરી છે. સમજો, આપણે અંધારા સુધી રાહ જોવી અને જો ન આવે તો પછી તો તને ખબર જ છે.
પછી અમને જવા દેવો ને.
હા.
ગાયો ઘા જાવ દે, ગાયો ઘા જાવ દે, ઇમરજન્સીમાં બોલાયા છે. એ રાખતો રાખતો. આ સરપંચ ને બધા લાકડીઓ લઈને હામાં આલ્યા આવે. આ નક્કી કાંઈક મોટો ડખો થયેલો છે. સરપંચ, તમે ફોન કર્યો તો?
હા સાહેબ, મેં ફોન કર્યો તો.
શું ડખો થઈ ગયો?
હા પોપટ, અરે કેવું થયું?
હે પોપટ, કેવું થયું તારી?
સાહેબ અનર્થ થઈ ગયો. મારી બે છોડીઓ લગ્નમાં જાતી હતી અને ટ્રેનમાં બેઠી હતી અને એના ગુંડાએ પકડી લીધી છે. એ મારી છોડીઓ કિડનેપ થઈ ગઈ અને કિડનેપરે મને એક કરોડ રૂપિયા લઈને બોલાયા છે. સાહેબ તમે કંઈક કરો.
હે, એક કરોડ લઈને બોલાયા છે? ટ્રેનમાં તારે આવું બહુ થાય છે. મારા દીકરાજીને કામ કરતા સાંભળી તણાય છે ને, એ આવડા આવડા સાકા લઈને ટ્રેનમાં ચડી જાય છે અને ગમે એને લૂંટે છે. આ તમારી છોડીનો વારો આવી ગયો પોપટભાઈ. ટેન્શન લ્યો માં, તમે મને ફોન કરીને બોલાવી લીધો ને એ સારું કર્યું. હવે જો એના હું સોચરા કાઢી નાખું. આપણે કાંઈક આઈડિયો કરવો પડશે સરપંચ. હે એક કામ કર, આપણો ઠેલો પીડ્યો ને અંદર, લેતો આય, લેતો આય, હું મસ્તીનો આઈડિયો કહું. એકવાર એને પકડી લઉં ને પછી કોણ હે મને ખબર પડી જાય ને, સોચરા કાઢી નાખું. પોપટભાઈ, આ ઠેલો પકડો. આ ઠેલો લઈને તમે જાઓ એની પાસે, એટલે એને એમ થાય કે આમાં એક કરોડ છે.
હે
એટલે પછી આમ જો તમે અહીંયા જઈને બે વાતો કરો ને તા એને હું પકડી લઉં.
એ સાહેબ આ ઠેલો તો ખાલી છે.
એ પોપટભાઈ, એ ઠેલો ખાલી છે એ મને ખબર છે, તમને ખબર છે, કઈ એને થોડી ખબર છે? એને તો આ ભર્યો જ દેખાડવાનો.
વાહ સાહેબ વાહ, બાકી બુદ્ધિ તો તમારામાં હો સાહેબ.
આમ જો આમ ઉપાડવાનો, આમ વજન હોય ને ઘોડે આમ.
હા
હા, અને પછી તમે ખાલી બે વાતો કરો ને તો અમે પહોંચી જાવી.
એક્ટિંગ કરવાની.
એક્ટિંગ કરવાની.
વાહ, એક્ટિંગ માં તો મારો એક નંબર આવે.
મોડું કરો માં, જાવ, અમે ભાઈ આવી છીએ, જાવ.
પણ આવજો.
હા હે પોપટભાઈ જા, આપણે સાનમના વાંહે જવાનું છે. હાલો.
અલી મમતા, આપણે છે ને ઘરાણા નો પહેર્યા હોત ને તો સારું હતું.
મારી વાત માની નહીં પાછી કે ગીત સાંભળ, ગીત સાંભળ લે.
એ આ કેરની બક બક જ કરે છે, આનો બાપો ક્યારે આવશે? હાલ લઈ લે આને, હવે અંધારાની રાહ નથી જોવી. હાલ.
ઘડી કરો ને, હમણાં એનો બાપો આવશે. ઈ આયો જો.
ઓય, આ તમારો બાપો હે?
હા, મારા બાપુ આવી ગયા, આવી ગયા.
એ આમાં કિડનેપર કોણ છે?
અમે જ કિડનેપર છે ડોહા.
તમે છો?
હા.
આ છોડ્યું મુજાતી નહીં, તમારો બાપ આવી ગયો છે.
પૈસા લાવ્યો હો ને તું?
તમે છો?
હા.
એ પૂરા કરોડ રૂપિયા લાયો છું, મારી છોડીઓને મૂકી દો હવે.
મૂકશું મૂકશું. એ પેલા પૈસા લઈ લે.
ના હો, પેલા મારી છોડીઓને પચીસ રૂપિયા.
એ છાનો માનો દઈ દે, નકર મારી નાખીશ હો.
આ સરદાર, આમાં તો કઈ વજન જ નથી.
હા, હે જોતો જોતો એમાં કઈ હે કે નહીં?
હા આ સરદાર, આ ઠેલો તો ખાલી છે.
એ ભાઈ, બીજા ખાનામાં હશે જોવો ને.
એટલે કાકા એ કઈ ખાનામાં નથી, ખોટું બોલે.
તારી સાતના અમારી પાસે ખોટું બોલ્યો.
આ જાડિયા મને નો મારતો,
હવે સો તું તારી યારે અમે શું કરી છે?
આ જાડિયા મને નો મારતો, આ જાડિયા મને નો મારતો, આ જાડિયા, આ જાડિયા, આ જાડિયા.
પકડીને પકડ તારી માને.
મારતો ને ગોળી માર દે, મારતો ને.
હા સાહેબ, હારું તમે આવી ગયા. એક સેકન્ડ નો આવ્યા હોત ને તો મારા રામ રમી ગયા સાહેબ.
ટાઈમે પગ્યો ને પોપટભાઈ, તમે આખા ભાઈ જાઓ.
હા સાહેબ,
છોડ્યું તમે આમ કેવી આવો. પોપટભાઈ, તમારે છોડ્યું કાંઈ થયું નથી ને?
એ કાંઈ થયું નથી ને?
ના બાપુ ના.
કાંઈ નથી થયું.
સારું કર્યું ટાઈમે પગી ગયા. મારા દીકરા કામ કરતા સાંભળી તણે એટલે આવડા આવડા સાકા લઈ અને ટ્રેનમાં ચડી જાવ છો. હે હવે મારો આને મારો મારો.
બાપા,
અલે આ બાજુ આય. એ આમાં શું હંતાડ્યું? કાઢ બારું, કાઢ બારું, કાઢ બારું, કાઢ.
કાંઈ નથી.
લાયા હાલો છોડ્યું આ વસ્તુ પાછી. એ હથિયાર લઈ લો ને, હથિયાર લઈ લ્યો.
લે હથિયાર મૂકીને.
આમ ચાકુ દેખાય તો આમ જો તો ટમેટા મરસા કાપવાનું ચાકુ. હાલે હે કામ કરતા સામની તણે એટલે હવે ગુંડા બની જાવ છો. હે આ ખોટી વીટીયું રામજો, ખોટા હાર એટલે સારું પહેરી લીધું. વાહ ભાઈ વાહ. હે તમારું હવે પૂરું થઈ ગયું નાટક, પકડી ગયા તમે. લઈ લો યાર, જેલમાં લઈ લો. પોપટભાઈ,
હા સાહેબ,
તમારી છોડીઓને હવે તમે કયો હાવ એકલ્યું નો જાય. હાલો હાલો,
આ છોડ્યું અહીં કોણ આવો?
એકલા ડબ્બામાં બેઠા હતા ને, એકલા ડબ્બામાં અહીં મારો કોક માણા બેઠા હોય એમાં બેહવાનું.
હા
હાવ એકલા ડબ્બામાં નહીં બેસી જવાનું.
હે એકલીઓ બેઠી હતી, તમને ના નથી પાડી એકલીઓ ને બેવાની, મારા હોય ત્યાં બેવાનું.
હા હા બાપુ, સોરી, ભૂલ થઈ ગઈ.
અને તમને થોડો કઈ કઈક આવો શક જાય ને, કોક હાલે આવે ગુંડા જેવા, તો પોલીસને ફોન કરી દેવાય. આ તો એમે ટાઈમે પહોંચી ગયા નકર.
હા સાહેબ.
હવે ધ્યાન રાખજો, કોક પાંચ માણા બેઠા હોય ને બૈરા એમાં બેહાય.
હા,
હે
હા બરોબર.
પણ સાહેબ ડબ્બો ખાલી હતો ને તે અમને એમ કે આરામથી બેહવા મળશે એટલે બેહી ગયું.
એવું ન હોય, આ લગનમાં જાત્યું હોય ને એટલે સકલી ફૂલે કે સડી હોય.
એ લઈ જાઓ પોપટભાઈ તમારે છોડ્યું ને. એ આ બે કાગડાને લઈ લ્યો.
હાલો બતાવો, હાલો.
હાલો હાલો, ઘણો હાલવા જેલમાં.